વડોદરા શહેરના લાલબાગ બ્રિજ નીચે પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા હંગામી લારી ગલ્લા પથારાવાળાઓને હટાવતા દબાણ શાખાના કર્મચારીઓ અને ફૂલ વિક્રેતાઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. વડોદરા શહેર લાલબાગ બ્રિજ નીચે પથારા લગાવતા વિક્રેતાઓ અને પાલિકાની દબાણ શાખાની ટીમ વચ્ચે ઘર્ષણ થયું હતું. પથારા લગાવનારાઓએ આક્ષેપો લગાવ્યા હતા કે થોડાક દિવસો પહેલા જ વડોદરા મહાનગરપાલિકા દ્વારા રૂપિયા એક હજારની પાવતી ફાળવવામાં આવી હતી અને આજે પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા હટવાનું જણાવતા શાખાના કર્મચારીઓ સાથે ઘર્ષણ થયું હતું. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા લાલબાગ બ્રિજ નીચે પથારા છેલ્લા ઘણા સમયથી લગાવવામાં આવે છે, ત્યારે પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા આજે દબાણ હટાવવા જતા પથારા લગાવનારા અને દબાણ શાખાની ટીમ વચ્ચે ઘર્ષણ થયું હતું. મહત્વનું છે કે કોર્પોરેશન દ્વારા નક્કી કરેલ અથવા ભાડું નિયમિતપણે કરવામાં આવતું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકારણીઓના દબાવને લઈને આ પથારા હટાવવામાં આવે છે, જેને લઈને પથારા ધારકો દ્વારા પોતાની વેદના આજે મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવી હતી.